નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેરના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે ધ્રુપદ અને વોઈસ કલ્ચર પર ચિંતન ઉપાધ્યાયનું પ્રયોગ સાથે આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રુપદ ગાયકી એ આપણી અર્વાચીન શાસ્ત્રીય ગાયનની એક પરંપરા છે, જેમાં સ્વર અથવા તો રાગને ક્યાં કેવી રીતે પ્રસ્તુત કરાય તે એક કળા છે. કહેવાય છે કે આ ધ્રુપદ ગાયકીની પરંપરા એ તાનસેન, હરિદાસ અને બૈજુ બાવરા જેવા પ્રસિદ્ધ શાસ્ત્રીય રાગોના ગુરુઓથી પણ જૂની માનવામાં આવે છે. આ પરંપરાને ભારત જ નહીં પરંતુ યુરોપ, અમેરિકા જેવી પશ્ચિમી દેશો ઉપરાંત એશિયાઈ દેશોમાં લોકો સુધી પહોંચાડવાનું કામ પંડિત ઉદય ભાલકરના શિષ્ય એવા ચિંતન ઉપાધ્યાય દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે વિશ્વવિખ્યાત એવી શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે ચિંતન ઉપાધ્યાય દ્વારા ધ્રુપદ અને વોઈસ કલ્ચર અંતર્ગત સહપ્રયોગ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એમએસ યુનિવર્સિટીના Vice Chancellor Professor Vijaykumar Srivastava, Department of Indian Culture Performing આર્ટ્સના હેડ પ્રોજેક્ટ રાજેશ કેલકર, પ્રોફેસરગણ તથા સવાસો ઉપરાંત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, Y N N News, Vadodara.
નમસ્કાર. ગાયન વિભાગ, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Baroda તરફથી આજે શ્રી ચિંતન ઉપાધ્યાયનું ધ્રુપદ ગાયકી અને વોઇસ કલ્ચર આ વિષય પર સપ્રયોગ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે. ચિંતનજી એક યુવા ધ્રુપદ ગાયક છે. એમના ગુરુ પંડિત ઉદય ભવાલકર ડાગર પરંપરાના પ્રસિદ્ધ એવા ધ્રુપદ ગાયક છે. ધ્રુપદની વાત કરીએ તો ધ્રુપદ એક બહુ જ પ્રાચીન એવી શાસ્ત્રીય ગાયનની કળા છે, પરંપરા છે અને એનો કાળ તાનસેન, હરિદાસ સ્વામી અથવા તો બૈજુ બાવરાના પહેલાંથી માનવામાં આવે છે. અને અત્યારે ભારતીય સંસ્કૃતિના સદભાગ્યે હું એવું કહી શકું કે ધ્રુપદ ગાયકીનો પ્રચાર ન કેવળ ભારતમાં પરંતુ યુરોપ, અમેરિકા અને પશ્ચિમી પૂર્વી એશિયાઈ દેશોમાં પણ થઈ રહ્યો છે. ધ્રુપદ ગાયકીમાં ડાગર પરંપરાનું યોગદાન બહુ અમૂલ્ય છે અને એમાં અવાજ કેવી રીતે કેળવાય છે એની વિશેષ તાલીમ અને માર્ગદર્શન શ્રી ચિંતનભાઈ આપી રહ્યા છે અત્રે, જેમાં સવાસોથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો તથા સંગીત રસિકો ઉપસ્થિત છે.
આપનો પરિચય?
Doctor Rajesh Kelkar.
Subscribe now and press the bell icon. Never miss an update.